સુરતના ડિંડોલીમાં છ વર્ષની બાળા પર દુષ્કર્મ આચરના નરાધમને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ સાથે ડિંડોલીના રહીશોએ પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી સુરતમાં નાની બાળાઓ પર નરાધમો દ્વારા બળાત્કારની ઘટનાઓને અંજામ આપવામાં આવ્યું છે ત્યારે આવા નરાધમો સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરાઈ રહી છે ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં એક છ વર્ષની બાળા પર નરાધમે બળાત્કાર ગુજાર્યો હતો હાલ પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે ત્યારે નવાગામ ડિંડોળીના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને નરાધમ વિરુદ્ધ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને પરિવારને વહેલું ન્યાય અપાવી આરોપીને ફક્ત અને ફક્ત ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ ડિંડોળીના લોકોએ કરી હતી સર બે ગઈ ગઈ તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે ઠાકોરનગર વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે છત્રીસ વર્ષના એ નારાધમે બહુ ક્રુરતાપૂર્વક એની સાથે બળાત્કાર કર્યો છે એ નરાધમને વહેલી તકે એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટ્રેક પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુદંડ મળે એવી માંગણી સાથે આજે અમે કલેક્ટર અને કમિશનર સાહેબ શ્રીને આપવામાં માટે છે ના સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એ પણ બહુ ગંભીરતા એમને સારું કામ કર્યું છે તરત જ એમને પકડી પાડ્યા છે અને એના ઉપર સારી એવી કલમો પણ બધી કલમો લગાડી છે પણ અમે ન્યાયાલયથી અમે માંગણી છીએ માંગણી છે કે પોલીસ પ્રશાસન તો સારું કામ કરે છે પણ ન્યાયાલય સાથે પાછા અમારી એવી જ માંગણી છે કે વહેલી તકે આ નળાધમને પાછી ની સજા ફટકારે સજા નહીં મળે તો અમે આંદોલન કરીશું